નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી એક જ માલિકની પાંચ ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની વીસ દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમત માલિકે પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ઘરઘરાવ ભેંસ છે. જો કોઈ પશુપાલકને લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં પહેલું વેતર ગાભણ છે, છ મહિનાને પંદર દિવસ થયા છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. માલિકે આ ભેંસની કિંમત ફક્ત સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. જો કોઈ પશુપાલકને એક ભેંસ ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અથવા પાંચે પાંચ ભેંસો એક સાથે ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં એક ટાઈમનું ત્રણ લીટર એટલે કે આખા દિવસનું છ લીટર દૂધ આપે છે અને સાથોસાથ છ મહિનાની ગાભણ પણ છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમત માલિકે પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક ચોથી ભેંસ પણ વેચવાની છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં પાંચ મહિનાની ગાભણ છે, બીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રીજું વેતર ગાભણ છે. ત્યારબાદ હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું ત્રણ લીટર એટલે કે આખા દિવસનું છ લીટર દૂધ આપે છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, દોવામાં પણ સાવ સોજી છે અને માલિકે આ ભેંસની કિંમત ફક્ત પાંસઠ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં બીજું વેતર ગાભણ છે, ત્રણ મહિના અને વીસ દિવસ થયા છે, દોવાનું બંધ કરેલ છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમત માલિકે ફક્ત સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બધી જ ભેંસો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ બોરડા, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ પાંચે પાંચ ભેંસોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જગદીશભાઈ બોરડા. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે સિત્તેર ઓગણસિત્તેર પિસ્તાલીસ બેતાલીસ વીસ. આ નંબર ઉપર કોલ કરી તમે આ પાંચમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને પાંચમાંથી કોઈ પણ ભેંસ ખરીદી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા video દરરોજ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.